નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના બહુચર્ચિત સુપરમાર્કેટ કેસમાં હાઈકોર્ટનો કામચલાઉ મનાઈ હુકમ, કોઈ દુર્ઘટના ઘટશે તો અરજદારો જવાબદાર. આણંદ અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીનું જાહેરનામું ટૂંક સમયમાં કરાશે જાહેર. બોરસદ પાલિકા પાસે 60 હાઈરાઇઝ બિલ્ડિંગની બીયુ મંજૂરીની માહિતી નથી. છેલ્લા 20 વર્ષનો રેકોર્ડ ન હોવાથી સામાન્ય કામ માટે અરજદારોને ધરમધક્કા ખાવાની નોબત. આણંદ જિલ્લામાં 174 ગ્રામ પંચાયતો ઉપર 2.72 કરોડના ખર્ચે લગાવાશે સોલર રૂફટોપ સિસ્ટમ. અમરેલીના ગૌહત્યા કેસમાં ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા. રાજ્યમાં આરટીઓની એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવીને ઠગાઈ કરતી ગેંગનો પર્દાફાશ, 2.45 લાખ પડાવ્યા. હિમાચલ સ્કોલરશીપ કૌભાંડમાં મોટો પર્દાફાશ, હિમાચલ સહિત અન્ય રાજ્યોની 266 શૈક્ષણિક સંસ્થાઓ શંકાના દાયરામાં, 17ની તપાસ પૂર્ણ. દિલ્હી બ્લાસ્ટમાં મોટો ઘટસ્ફોટ, આતંકીઓનું 26 જાન્યુઆરીએ લાલ કિલ્લો ઉડાવવાનો હતો ષડયંત્ર, 2 વર્ષથી વિસ્ફોટકો ભેગા કરી રહ્યા હતા. ગરિમાના ભંગ બદલ સુપ્રીમ કોર્ટમાં અરજી, હરિયાણા બાર એસોસિએશને પીરિયડ્સના પુરાવા મામલે ન્યાયિક તપાસની માંગ કરી. તાઇવાન મુદ્દે ચીન અને જાપાન વચ્ચે તણાવ, જાપાનને સેનાને અલર્ટ રહેવા આદેશ આપ્યો.